ભરૂચ જિલ્લા ભાજપ અને રેલવે તંત્ર દ્વારા આજે આસ્થા સ્પેશિયલ ટ્રેનને અયોધ્યા માટે રવાના કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભામાં સમાવિષ્ટ ભાજપના 1476 કાર્યકરો આજે આસ્થા સ્પેશિયલ ટ્રેન મારફતે ભગવાન શ્રીરામના દર્શન કરવા ભક્તો બની અયોધ્યા જવા રવાના થયા હતા. ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આ અવસરે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સાંસદ મનસુખ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસંગ ગોહિલ, વિનોદ પટેલ, ધર્મેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, વડોદરા ડીઆરએમ જીતેન્દ્રસિંહ સહિત અન્ય રેલવે અધિકારીઓ અને ભાજપ આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ દેશમાં નરેન્દ્ર મોદીના વડપણના ભાજપ સરકારના તમામ આયામો સર કરી આજે લાખો હિન્દુઓની આસ્થાના કેન્દ્ર એવા અયોધ્યા ધામમાં આરાધ્ય દેવ ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર નિર્માણ કરી દીધું છે. તેઓ પણ બે વખત કારસેવક તરીકે ગયા હોવાનું જણાવી હવે રામરાજ્યની સ્થાપના વડાપ્રધાન આગળ વધાવી રહ્યા હોય આવનાર વર્ષોમાં ભારત વિશ્વગુરુ બનવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ રામલલ્લાના દર્શને જતા ભાજપના કાર્યકર એવા ભક્તોને ભરૂચ બેઠક પર ભાજપ 5 લાખ મતોથી જીતે તે માટે શ્રીરામને પ્રાર્થના કરવા અનુરોધ કર્યો હતો. આસ્થા ટ્રેનને લીલી ઝંડી આપી મહાનુભાવો, ભાજપ હોદ્દેદારોએ પ્રસ્થાન કરાવ્યું હતું. સ્ટેશન પરિસર જય શ્રીરામના દિવ્ય નાદ સાથે પ્રભુ રામમય બની ગયું હતું.
આજરોજ અમે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના લગભગ અમારી પાંચેય વિધાનસભાના લગભગ 1476 કાર્યકર્તાઓ આજે અયોધ્યા દર્શને જઈ રહ્યા છે. રામ ભગવાનના દર્શન કરવા અમને આજે એક એનો લાભ મળ્યો છે. એ બદલ હું પાર્ટીનો અને અમારા અધ્યક્ષ મારુતિસિંહ અટોદરિયા અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, આપણા વડાપ્રધાનનો અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને આજે અમે જે 500 વર્ષનું આપણે જે વિચારી રહ્યા હતા એ સપનું આજે પૂરું થઈ જવા રહ્યું છે. બસ, અસ્તુ.